વલસાડ હાઇવે પર કાર ચાલકે મોપેડ પર જઈ રહેલા દંપતીને અડફેટે લેતા બ્રિજ પરથી 60 ફૂટ નીચે પટકાયા. આજરોજ વલસાડના અટકપારડી નેશનલ હાઇવે નંબર 48 પર બનેલી અકસ્માતની ઘટનામાં અજાણ્યા વાહન ચાલકે કારને ટક્કર મારતા કાર રસ્તાની બાજુમાં આવી રહેલ મોપેડ સાથે અથડાતા મોપેડ સવાર દંપતી પુલ પરથી નીચે પટકાયા હતા. સમગ્ર ઘટનાની મળતી વિગતવાર માહિતી મુજબ, સેન્ટ્રો કાર નંબર MH 04 FR 0037માં સવાર પરિવાર મુંબઈથી વલસાડ આવી રહ્યા હતા અને નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક પર પોતાની કાર હંકારી રહ્યા હતા. જે દરમિયાન પ્રથમ ટ્રેક પરથી પસાર થઈ રહેલા કન્ટેનર જેવા અજાણ્યા વાહન ચાલકે કારને ટક્કર મારતા કાર નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક પર ઘસડાઈ અને ત્યારબાદ પલટી મારી ગઈ હતી. જો કે આ દરમિયાન ત્રીજા ટ્રેક પર મોપેડ નંબર GJ 15 DB 3786 પર સવાર દંપતી પારડીથી વલસાડ તરફ આવી રહ્યા હતા, જેમની મોપેડ સાથે કાર ટકરાતા મોપેડ સવાર દંપતી વાંકી નદીના પુલ પરથી અંદાજિત 60 ફૂટ નીચે પટકાયા હતા. સમગ્ર બનાવ બનતા આસપાસના સ્થાનિકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ઈજાગ્રસ્તોની મદદે દોડી ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. સમગ્ર બનાવ બનતા નેશનલ હાઈવે પર અકસ્માત જોવા મોટી સંખ્યામાં રાહદારીઓ ઉમટી પડ્યા હતા. નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે વલસાડ રૂરલ પોલીસની ટીમ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં દંપતીની તબિયત સ્વસ્થ હોવાનું ફરજ પરના તબીબોએ જણાવ્યું હતું. આ બનાવને પગલે રૂરલ પોલીસે ક્રેનની મદદ લઈ નુકસાન પામેલ કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
કાકા, સાહેબ.